ચલો, હું આજે તમને એક એકદમ એવો સરસ નાસ્તો તમને બતાવું જે સવારના નાસ્તામાં, બ્રેકફાસ્ટમાં તમે આ નાસ્તો બનાવી શકો છો. તો ચાલો બનાવીએ આજે આપણે એકદમ નવો નાસ્તો. તો આ નાસ્તો આજે આપણે બનાવીશું પૌવામાંથી. અને અહીંયા આપણે પૌવા લઈ લીધા છે બટાકા પૌવાના, અને આ દહીં લઈ લીધું છે. દહીંને આપણે આ રીતે ફેંટી લીધું છે અને એકદમ એના ગાંઠા ભાંગી લીધા છે. અને સાથે આપણે થોડી સૂજી લઈ લેવાની છે. અને આ જ સૂજી તમે ઝીણી મોટી પણ લઈ શકો છો. અને અહીંયા આપણે પાણી લીધું છે. પૌવાને આપણે સારી રીતે 2-3 પાણીથી આપણે એને ધોઈ લઈશું. તો અહીંયા પૌવામાં આપણે પાણી ઉમેરી દીધું છે અને પૌવાને સારી રીતે હું એને 2-3 પાણીથી હું એને ચોખ્ખું કરી લઈશ. તો પૌવા સરસ આપણે એને ધોઈ લીધા છે. તો ચાલો હવે એને આપણે ફૂલવા માટે એને મૂકી દઈશું. ત્યાં સુધી આપણે હું તમને બીજું મિક્સિંગ બતાવું છું. તો અહીંયા આપણે એક વાસણ લઈ લીધું છે મોટું, એની સાથે આપણે સૂજી ઉમેરી અને દહીં પણ ઉમેરી દીધું છે. અને સાથે હવે આપણે મસાલા ઉમેરીશું. તો અહીંયા આદુ લસણની પેસ્ટ છે, એ પણ આપણે 1 ચમચી જેટલું લઈ લીધું છે. આદુ અને લસણ છે બંને. જો તમે એમાંથી બંને ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. સાથે આપણે 2 મરચાં પણ લઈ લીધા છે. અને અહીંયા જે આપણે પૌવાને ફૂલાવા મૂકી દીધા હતા, તો પૌવા પણ આપણા સરસ પલળી ગયા છે અને એકદમ પોચા એવા થઈ ગયા છે. તો પૌવાને પણ આપણે આની અંદર તમારે એને મેશ કરતા જવું આ રીતે, અને અંદર તમારે એને ઉમેરતા જાઓ. તો પૌવાને આપણે બિલકુલ એને મેશ કરી દેવાના છે, થોડા હલકા એવા. તો હવે આપણે વાસણમાં લઈ લીધા છે અને સાથે હવે આપણે થોડા ધાણા એવા વધારે ઉમેરી દઈશું. તો હવે આપણે ધાણા પણ અંદર ઉમેરી દીધા છે અને હું અહીંયા તમને દૂધી બતાવું છું. તો દૂધી એક પડી હતી, તો દૂધીને આપણે આ રીતે આજુબાજુથી કટ કરી લેવાની અને આ રીતે એને આપણે છીણીથી એને છીણી લઈશું. અને દૂધીને આપણે ફક્ત જે આગળનો ભાગ હોય છે એને છીણવાનું હોય છે. તો આ રીતે દૂધી પણ આપણે એને છીણી લીધી છે. તમને જો બતાવીશું તો કેટલું સરસ એવું આપણું છીણ તૈયાર થઈ ગયું. અને દૂધી આ રીતે એની અંદર બિયાનો ભાગ છે, એટલે આને હવે આપણે નહીં ઉપયોગમાં લઈએ. તો ચાલો હું તમને સૂકા મસાલા બતાવી દઉં. ધાણા પાવડર લઈ લઈએ છીએ અને સાથે આપણે કાશ્મીરી લાલ મરચું લઈ લઈશું અને સાથે આપણે લઈ લઈશું જીરું, શેકેલું જીરું અહીંયા મેં લઈ લીધું છે. અને સાથે થોડી આપણે હિંગ ઉમેરીશું તાકે પચવામાં આપણે એને, અને સ્વાદ અનુસાર તમારે મીઠું લેવું. અને હવે થોડી આપણે ખટાશ લીંબુની આપણે અંદર ઉમેરીશું તાકે આપણો નાસ્તો એકદમ ટેસ્ટી લાગે અને ખાવામાં પણ એકદમ સરસ એવો ક્રન્ચી બને. તો હવે લીંબુ પણ આપણે ઉમેરી દીધું છે. અને આમાંથી તમે જો બીજા વેજીટેબલ તમારે ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. પણ અહીંયા મેં ઘરમાં રહેલા વેજીટેબલમાંથી અને ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બનાવ્યા છે. તો આ રીતે હવે આપણે એને બધું હલકો, અને પાણી તો બિલકુલ આપણે ઉમેરવાનું નથી, દૂધીમાં પણ પાણી હોય છે અને આપણે દહીં ઉમેરેલું છે. તો આ રીતે આપણે મિક્સ કરી દીધું છે બધું સરસ, તમે જોઈ શકો છો. હવે એને આપણે ઢાંકીને મૂકી દઈએ, ત્યાં સુધી આપણે ગેસ પર પેન મૂકી દઈશું અને હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો આ રીતે સૂજી પણ આપણી સરસ ફૂલી ગઈ છે, બધો મસાલો પણ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો આપણું મિશ્રણ છે એ પણ એકદમ સરસ એવું કડક છે અને તમારે એને આ રીતે જ રાખવું અને આ રીતે તમારે એને ટિક્કી આપણે જેવું કોઈ પણ આકાર તમે આપીને આ રીતે બનાવી શકો છો. તો જોઈ શકો છો મિત્રો. તો હવે એને આપણે એક પેન ગરમ થઈ ગયું છે, સાથે થોડું તેલ પણ આપણે ફક્ત આને 2 ચમચી જેટલું જ તેલમાં આપણે આ નાસ્તો તૈયાર કરીશું અને આ રીતે એને આપણે મૂકતા જઈશું. જે રીતે હાથેથી મેં તમને બતાવ્યું એ રીતે થેપીને તમારે આ રીતે આ નાસ્તો બનાવતો જવો. તો હવે આપણે આ રીતે તૈયાર કરી દીધો છે, બીજો પણ આપણે આ રીતે મૂકી દઈશું. એને પણ આપણે એ રીતે સરખું એવું આપણે, અને ગેસ ફ્લેમ તમારે આપણે સ્લોમાં પકાવીશું એકદમ. અને જો તમારે આને ફ્રાય કરવા હોય તો તમે ફ્રાય પણ કરી શકો છો અને તમારે એને બાફી દેવા હોય તો પણ તમે એને બાફી શકો છો, પણ આપણે અહીંયા થોડા હલકા એવા ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે નાસ્તો અંદર પૌવાનો અને દૂધીનો નાસ્તો આ રીતે હવે એને એક સાઈડ આપણે ઉલટ પુલટ કરી દઈશું. અને જો તમારે ઢાંકીને પકાવવું હોય તો તમે ઢાંકીને પણ પકાવી શકો છો. તો આને એકદમ ધીમા ગેસ પર તમારે 5 કે 6 મિનિટ જેટલું તમારે એને પકાવી દેવું. તો આ રીતે હવે આપણે એને ઉલટ પુલટ કરતા રહીશું. તમે જોઈ શકો છો તો સરસ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે અને આ ખાવામાં પણ બહુ એકદમ ટેસ્ટી લાગે છે અને ફક્ત 10 મિનિટની અંદર જ તૈયાર થઈ જાય છે કે નથી તમારે આથો લાવવો કે નહીં, બસ તમારે ખાલી ઘરમાં રહેલી વસ્તુમાંથી મિશ્રણને મિક્સ કરી અને આ રીતે તમે નાસ્તો ઝડપી બનાવી શકો છો. તમે સવાર સાંજ પણ આ નાસ્તો બનાવીને તમે ખાઈ શકો છો. જ્યારે પણ આપણા ઘરમાં ગેસ્ટ આવ્યા હોય તો પણ તમે આ નાસ્તો તૈયાર કરી શકો છો. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેવાનો છે. તો જોઈ શકો છો સરસ આપણો નાસ્તો તૈયાર થઈ ગયો છે. તો હું એને સર્વિંગ પ્લેટમાં લઈ લઉં છું અને હવે આપણે એને તમે કેચઅપ સાથે ખાઈ શકો છો, તમે ચટણી સાથે ખાઈ શકો છો, તમે લસણની ચટણી સાથે ખાઈ શકો છો, તમે એમ પણ ખાઈ શકો છો ચટણી ના હોય તો. તો આ રીતે હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. મિત્રો, તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વધારે વધારે શેર કરજો, લાઈક કરજો અને વિડીયો પસંદ આવી ગયો એના વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. geeta ni rasoi.